શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ દર્શકો, જય રણછોડ. આજે અમારે અત્યારે ભજન સંધ્યા તો નથી, પણ બસ આજે મહિલા દિન છે તો અમે ભેગા થયા અને વિચાર્યું કે એક મહિલાના સન્માનમાં એક સરસ ભજન ગાઈએ. તો હેતલબેન એક આપણા દરેક ભારતની મહિલાઓના સન્માનમાં એક ભજન ગાય છે, તમે બધા ધ્યાનથી સાંભળજો. અને બધા જ યુટ્યુબ દર્શકો, યુટ્યુબ ફેમિલીમાં જેટલા બી યુટ્યુબર મહિલાઓ છે એ બધાને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને આપણે હવે સરસ સુંદર ભજન સાંભળીએ.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
ઇતિહાસમાં અમર થઈ જાય એવી ભારતની નારીઓ.
ઇતિહાસમાં
અમર થઈ જાય એવી ભારતની નારીઓ. આભના ટેકા બની જાય એવી ભારતની નારીઓ.
આભના
ટેકા બની જાય એવી ભારતની નારીઓ. ભારતની નારી સતી સીતાજી કહેવાણા.
ભારતની નારી સતી સીતાજી કહેવાણા.
રાજરાણી તોય ઈ તો વનમાં રે હાલિયા.
રાજરાણી તોય એ તો વનમાં રે હાલિયા.
ધરતીની ગોદમાં સમાય એવી ભારતની નારીઓ.
ધરતીની ગોદમાં સમાય
એવી ભારતની નારીઓ. આભના ટેકા બની જાય એવી ભારતની નારીઓ.
આભના ટેકા બની જાય એવી ભારતની નારીઓ.
સતી પાર્વતી એવા હતા નારી.
સતી પાર્વતી એવા હતા નારી.
વગર તેડ્યા એ તો પિયરીએ ગયા.
વગર તેડ્યા એ તો પિયરીએ ગયા.
પોતે અગ્નિમાં સમાઈ જાય એવી ભારતની નારીઓ.
પોતે અગ્નિમાં સમાઈ જાય એવી ભારતની નારીઓ.
ભારતની નારી સતી દ્રૌપદી કહેવાણા.
ભારતની નારી સતી દ્રૌપદી કહેવાણા.
ભરી રે સભામાં એ તો મનમાં મૂંઝાણા.
ભરી રે સભામાં એ તો મનમાં મૂંઝાણા.
હરિએ રાખી એની લાજ એવી ભારતની નારીઓ.
હરિએ રાખી એની લાજ એ તો ભારતની નારીઓ.
ભારતની નારી સતી મીરાબાઈ કહેવાણા.
કહેવાણા.
ભારતની નારી સતી મીરાબાઈ કહેવાણા.
રાણાજીએ લીધા એના સતના પારખા.
રાણાજીએ લીધા એના સતના પારખા.
કૃષ્ણની મૂર્તિમાં સમાય એવી ભારતની નારીઓ.
કૃષ્ણની મૂર્તિમાં સમાય એવી ભારતની નારીઓ.
ભારતની નારી સતી અનસુયા કહેવાણા.
ભારતની નારી સતી અનસુયા કહેવાયા.
ત્રણેય દેવને એ તો બાળક રે બનાવ્યા.
ત્રણેય દેવને તો બાળક બનાવ્યા.
જગદીશની જનેતા કહેવાય એવી ભારતની નારીઓ.
જગદીશની જનેતા કહેવાય એવી ભારતની નારીઓ.
ભારતની નારી સતી તારામતી કહેવાણા.
ભારતની નારી સતી તારામતી કહેવાણા.
સત્યને કારણે એ તો ચોકમાં વેચાણા.
સત્યને કારણે એ તો ચોકમાં વેચાણા.
પુત્ર એના ખાપણ વિના જાય એવી ભારતની નારીઓ.
પુત્ર એના ખાપણ વિના જાય એવી ભારતની નારીઓ.
આભના ટેકા બની જાય એવી ભારતની નારીઓ.
આભના ટેકા બની જાય એવી ભારતની નારીઓ.
ભારતની નારી સતી તોરલ કહેવાણા.
ભારતની નારી સતી તોરલ કહેવાણા.
જાડેજાની નાવડીને દરિયામાંથી તારી.
જાડેજાની નાવડીને દરિયામાંથી તારી.
પલમાં એને પીર કરી દે એવી ભારતની નારીઓ.
પલમાં એને પીર કરી દે એવી ભારતની નારીઓ.
ભારતની નારી સતી ચંગાવતી કહેવાણા.
ભારતની નારી સતી ચંગાવતી કહેવાણા.
સાધુનું રૂપ લઈને આવ્યા ગિરધારી.
સાધુનું રૂપ લઈને આવ્યા ગિરધારી.
પુત્ર ખોડી જમાડે કીર્તાર એવી ભારતની નારીઓ.
પુત્ર ખોડી જમાડે કીર્તાર એવી ભારતની નારીઓ.
ઓ ભારતની નારી સતી ગંગાબાઈ કહેવાણા.
ભારતની નારી સતી ગંગાબાઈ.
કહેવાણા.
પોતે પોતાની જાતને જાણી.
પોતે પોતાની જાતને જાણી.
પાનબાઈને દીધો ઉપદેશ એવી ભારતની નારીઓ.
પાનબાઈને દીધો ઉપદેશ એવી ભારતની નારીઓ.
ભારતની નારી સતી અમરમાં કહેવાણા.
ભારતની નારી સતી અમરમાં કહેવાણા.
સોળે શણગાર સજી સાસરીએ હાલિયા.
સોળે શણગાર સજી સાસરીએ હાલિયા.
માર્ગમાં ગુરુ મળી જાય એવી ભારતની નારીઓ.
માર્ગમાં ગુરુ મળી જાય એવી ભારતની નારીઓ.
ભારતની નારી સતી લક્ષ્મીબાઈ કહેવાણા.
ભારતની નારી સતી લક્ષ્મીબાઈ કહેવાણા.
દેશને માટે લડ્યા પુત્ર પાછળ બાધી.
દેશને માટે લડ્યા પુત્ર પાછળ બાધી.
દુશ્મનોને દીધા હરાવી ભારતની નારીઓ.
દુશ્મનને દીધા હરાવી એવી ભારતની નારીઓ.
ભારતની નારીઓની અમર કહાની.
ભારતની નારીઓની અમર કહાની.
આવી વીર ગંગાને સો સો સલામ છે.
આવી વીર ગંગાને સો સો સલામ છે.
આવી વીર ગંગાને વારે વારે નમવું.
આવી વીર ગંગાને વારે વારે નમવું.
એને યાદ કરી થઈ જાય બેડો પાર એવી ભારતની નારીઓ.
યાદ કરી થઈ જાય બેડો પાર એવી ભારતની નારીઓ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાય કી જય.
રણછોડ આવી આપણી ભારતની નારીઓને સત સત
પ્રણામ.